Shree Hasteshwar School ધોરણ દસ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આયનીય સંયોજનના ગુણધર્મોની ચર્ચા કરીશું. ઇંગ્લિશમાં એને કહેવાય છે પ્રોપર્ટીઝ ઓફ આયનિક કમ્પાઉન્ડ. હવે આમાં શું થાય છે કે આયનોના જે સંયોજન બને છે એનો ગુણધર્મ શું છે, કેવી રીતે કાર્ય કરે છે, કેવી રીતે પ્રક્રિયા કરે છે, કેવી રીતે એ વર્તે છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં આયનિક સંયોજન જે આપણે ઉપર ભણ્યા હતા કે સોડિયમ અને ક્લોરિન બંને મળીને એક આયનિક સંયોજન બનાવે છે, પછી મેગ્નેશિયમ અને ક્લોરિન મળીને આયનિક સંયોજન બનાવે છે. તો આપણે ઉપર પણ શીખ્યા હતા એના પહેલાંના વિડીયોમાં કે જે આયનિક સંયોજન હોય છે એને જ્યારે તમે પાણીમાં નાખો તો એને પાણીમાં નાખતા જ એનું આયનીકરણ થઈ જાય છે. શું થઈ જાય છે? એનો આયનીકરણ થઈ જાય છે. તો મુખ્ય જે આયનિક સંયોજનોનું ગુણધર્મ છે એમાં આયનીકરણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે જો આયનિક સંયોજનોમાં N A C L, L I C L, C A C L two, C A O, M G C L two આ બધા આયનિક સંયોજનો તરીકે કાર્ય કરે છે. હવે મુખ્યત્વે ચાર ગુણધર્મ છે આના. અલગ અલગ ચાર ગુણધર્મની આપણે ચર્ચા કરી તો ફર્સ્ટ છે એમાં ભૌતિક સ્વભાવ. તેનો ભૌતિક સ્વભાવ કેવો હોય છે? ધન અને ઋણ આયનો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ હોવાના કારણે આયનીય સંયોજનો ઘન અને થોડા સખત હોય છે. હવે કોઈ પણ પદાર્થ બનતું હોય તો એ પદાર્થની સખતાઈ એટલે કે એની જે ઘન છે, ઘન સ્વરૂપ છે, એ કોના ઉપર આધાર રાખે કે એના જે કણો છે કેટલા પાસે પાછળ હે ને, કેટલા નજીક છે. આપણે શીખ્યા છે કે ઘન જે હોય છે એના કણો ખૂબ જ પાસે પાસે હોય, જે પ્રવાહી હોય છે એના થોડાક દૂર દૂર કણ હોય છે, અને ગેસમાં બહુ દૂર હોય છે, એકબીજાથી કણો ખૂબ જ દૂર હોય છે. તો આવી રીતે આપણે ભણ્યા હતા. તો ભૌતિક સ્વભાવમાં આ જ વસ્તુ છે કે જે આયનિક સંયોજન બને છે એ જે આયનિક સંયોજન છે એમાં કણો વચ્ચેનો જે અંતર છે અથવા તો આપણે આકર્ષણની વાત કરીએ તો ખૂબ જ વધારે હોવાથી એ શું થાય છે કે એ ઘન બને છે અને વધારે બરડ બને છે. હવે આ સંયોજનો વધારે બરડ બનવાના લીધે શું થાય છે? વધારે બરડ બનવાના લીધે એ તૂટી પણ શકે છે. વસ્તુ વધારે બરડ હોય તો શું થાય? એ વસ્તુ તૂટી જાય, તૂટવાની શક્યતા વધારે હોય, એટલા માટે વધારે દબાણ આપતા એ તૂટી શકે છે. ઓકે, સેકન્ડ વાત કરીએ આપણે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુની. તો ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કોને કહેવાય? ગલન બિંદુ એટલે કે એવો તાપમાન જે તાપમાન પર પદાર્થ પીગળી જાય છે, કેમ કે ઘન અવસ્થામાં હોય તો પીગળે, એને આપણે ગલન બિંદુ કહીએ. જેમ કે બરફનું ગલન બિંદુ ઝીરો ડિગ્રી સેલ્સિયસ હોય છે. જ્યારે ઉત્કલન બિંદુ કોને કહીએ? એવો તાપમાન કે જે તાપમાન પર પદાર્થ એ વરાળ સ્વરૂપમાં અથવા તો ગેસ સ્વરૂપમાં પરિવર્તિત થઈ જાય, એને આપણે શું કહીએ છીએ? ઉત્કલન બિંદુ કહીએ છીએ. એવી રીતે પાણીનું ઉત્કલન બિંદુ સો ડિગ્રી સેલ્સિયસ છે. તો આપણે આયોક આયનિક સંયોજનની વાત કરીએ તો આયનિક સંયોજનો ઊંચા ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ધરાવે છે. પ્રબળ આંતર આયનિક આકર્ષણને તોડવા માટે નોંધપાત્ર પ્રમાણમાં ઉર્જાની જરૂર પડે છે, તેના કારણે આમ બને છે. તો જે ઉત્કલન બિંદુ અથવા તો ગલન બિંદુ છે એ આયનિક સંયોજનોમાં વધારે હોય છે. કેમ વધારે હોય છે? હવે સ્વાભાવિક છે કે આપણે કોઈ વસ્તુને પીગાળવું હોય અથવા તો એને વરાળ બનાવવી હોય તો ઘન અવસ્થામાં હોય તો જે કણો છે પાસે પાસે હશે. જો એને પા પ્રવાહી સ્વરૂપમાં ફેરવવું હોય તો એના જે કણો છે એના વચ્ચે આકર્ષણ બળને આપણે ઓછું કરવું પડશે. એના એના કારણે શું આપણને એમને ઉર્જા આપવી પડશે અથવા તો ઉષ્મા આપવી પડશે, હે ને? તો જે ઉષ્મા આપણે આપીએ છીએ એ ઉષ્મા જો વધારે હશે એનો મતલબ કે એનો ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ વધારે છે. માટે જ આ જે આયનિક સંયોજન હોય છે એનો ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ વધારે હોય છે. દ્રાવ્યતાની વાત કરીએ તો દ્રાવ્યતા કોને કહેવાય? તો એવી વસ્તુ કે જે પાણીમાં, ઓકે, કોઈ પણ બીજા આપણે પ્રવાહી સમજી શકીએ, પરંતુ આપણે મુખ્યત્વે દ્રાવક સ્વરૂપે પાણીનો જ ઉપયોગ કરીએ છીએ. તો આપણે પાણીની વાત કરીએ તો પાણીમાં જે દ્રાવ્ય થાય એટલે કે એક સમાન, હે ને, યુનિલેટરલ ફોર્મ બનાવતા હોય, એક સરખું દ્રવ્ય બનાવતા હોય, તો આપણે શું કહીએ એને કે આ ભાઈ આ તો દ્રવ્ય થઈ ગયો છે, એમાં દ્રાવ્ય થઈ ગયો છે. ઉદાહરણ તરીકે પાણીમાં તમે શુગર નાખો, શુગર એટલે કે ખાંડ, હે ને, ખાંડ નાખો અને એને થોડુંક હલાવો તો શું થઈ જાય? એક સમય પછી એ ખાંડ દેખવાનું બંધ થઈ જાય. એવું તો નથી કે પાણી એ ખાંડ ખાઈ ગઈ, નહીં. શું થયું કે ખાંડ પીગળીને પાણીમાં જતી રહી છે. ઓકે, તો દ્રાવ્યતા જે વિદ્યુત સંયોજક સંયોજનો સામાન્ય રીતે પાણીમાં દ્રાવ્ય તેમજ કેરોસીન, પેટ્રોલ વગેરે જેવા દ્રાવકોમાં અદ્રાવ્ય હોય છે. ઓકે, પાણીમાં દ્રાવ્ય હોય છે પરંતુ એ અદ્રાવ્ય શેમાં હોય છે? તો કેરોસીનમાં, પેટ્રોલમાં, એમાં અદ્રાવ્ય હોય છે. હવે પેટ્રોલમાં તમે મીઠું નાખીને જોજો, એ ક્યારે મળે નહીં. એનો રીઝન આ જ છે, કેમ કે જે આયનિક સંયોજનો હોય છે એ પાણીમાં જ દ્રાવ્ય થાય છે, બીજા કેરોસીન કે પેટ્રોલ જેવા દ્રાવકોમાં દ્રાવ્ય થતા નથી. હવે આપણે વિદ્યુતનું વહનની ચર્ચા કરીએ.
તો દ્રાવકમાંથી થતું વિદ્યુતનું વહન વીજભારીય કણોની ગતિશીલતાના કારણે થાય છે. પાણીમાં બનાવેલું આયનિક સંયોજનોનું દ્રાવણ આયનો ધરાવે છે કે જે દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા વિરુદ્ધ વિદ્યુત ધ્રુવો તરફ સ્થાનાંતરણ પામે છે. હવે એને સમજવું હોય આપણે તો એકદમ ઇઝી ભાષામાં સમજીએ તો આયનીકરણ એના માટે જરૂરી છે. એના જવાબદાર કોણ છે? આયનીકરણ. જ્યારે આપણે પાણીમાં મીઠું નાખીએ તો એ મીઠું જે હોય છે એ Na plus અને સીએલ માઇનસમાં વેચાઈ જાય. Na plus અને સીએલ માઇનસમાં વેચાઈ જાય, જેનાથી શું થાય છે? એમાં આયનોની સંખ્યા વધી ગઈ. આયનોની સંખ્યા વધતા એનો જે વિદ્યુતનું વહન છે એ પણ વધી જશે, એટલે કે એની જે વાહકતા છે એ વધી જશે. ઘન અવસ્થામાં આયનિક સંયોજનો વિદ્યુતનું વહન કરતા નથી, કારણ કે ઘનમાં તેમના બંધારણ દ્રઢ હોવાથી આયનોનું સ્થળાંતરણ શક્ય બનતું નથી. પરંતુ આયનીય સંયોજનો પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે. ઓકે, એટલા માટે જ જ્યારે આપણે શુદ્ધ પાણીની વાત કરીએ તો આમ કહેવામાં આવે છે કે જે શુદ્ધ પાણી છે એ વિદ્યુતનો અવાહક તરીકે કાર્ય કરે, પરંતુ જો એમાં તમે મીઠું નાખી દો તો એ વિદ્યુતનો સુવાહક તરીકે કાર્ય કરે છે. ઓકે, એક પિક્ચર આવી હતી થ્રી ઇડિયટ, એમાં એક ડાયલોગ હતો કે salt water is a great conductor of electricity, હે ને? આપણે એમ બોલીએ છીએ કે salt water is a great conductor of electricity, એટલે કે જે મીઠાનું પાણી છે, મીઠું નાખેલું પાણી છે, is a great conductor એટલે બહુ સારું વાહક છે. કોનો? ઇલેક્ટ્રિસિટી એટલે કે વિદ્યુતનું. ઓકે, જો તમે થ્રી ઇડિયટ જોઈએ તો તમે આ વસ્તુ સાંભળી હશે, આ ડાયલોગ. હવે ઉષ્માના કારણે વિદ્યુત વીજભાર ધરાવતા આયનો વચ્ચે સ્થિત વિદ્યુતીય આકર્ષણ બળો નિર્બળ બનતા પીગળેલી અવસ્થામાં આવવું શક્ય બને છે. આમ આયનો આસાનીથી સ્થળાંતર કરી શકે છે અને વિદ્યુતનું વહન કરે છે. તો આ કારણ છે કે કેવી રીતે જે આયન છે, જે આયનિક બંધમાં જોડાયેલા આયન છે, એ આયન છૂટા પડીને એ વિદ્યુતનું વહન કરે છે. તો આવા ચાર જે ઇમ્પોર્ટન્ટ ગુણધર્મો છે ખૂબ જ યાદ ઇમ્પોર્ટન્ટ છે ને યાદ કરી લેવાના. ઓકે, એના પછી આપણે નેક્સ્ટ ટોપિક જોઈશું. ધન્યવાદ.